આ મારી ચામુંડા.
આ તારી તમારે કેમ પેલું લિસ્ટ હોય છે ને? હા, હૈરું મેલો એટલે અમે સામાન લઈ આવો, બે દાડામાં લઈ આવો તો.
વોટ્સઅપ કરો કે ફોનમાં?
હા, વોટ્સઅપ કરો. એ સારું. હા.
કીધું ને?
હા.
બસ આપણે આવશે.
હવે હું કદું મંડપવાળા.
મંડપવાળા ફોન કરી દે હવે તું. એ કા ઉતરણ મોદે આવતા રહીએ.
હા હા, એટલે આ તો ફોન નહીં ઉપાડતા, શું કરવાનું કહો?
તો એમ કરે, આપણે કાલ હમીએ જવાનું છે અમે.
હા.
તો વર્તન કહેતા આવશે, દાગીનો લેવા નહીં જવું પડે સેમન ને હેમન.
હોવે હોવે.
બસ તો વર્તન કહેતા આવશે.
એ વાત સાચી.
હા, ત્યાં ગફુર કેટલા રહ્યો હવે?
શી ખરે એટલે એને.
શું કીધું તેને તે?
એ તો કરી જ છે, આવું રહ્યો એમ કીધું.
એમ?
હા.
તો આવતો હશે હવે.
ઓઢમણા લેવા પડશે.
બધું લેવું પડશે. સેમન ખર્ચો થાય ને તાર છોકરા એમ હોયલા પૈણે છે.
ખર્ચો સારો થાય નહીં. દોડ તો ભરવાના.
હા.
એક
એ પૈસા હું ના જોવાનું હોય ભાઈ.
યાર, ઈ તો ચા બિયાણા થાય એમ તો ચા બિયાણ.
તાર શું ઓલા લેબા
હવ.
ફોન કર્યો તો?
ફોન કર્યો તો છોકરાનું હગું નક્કી થઈ ગયું.
એમ?
હુવે.
મહેમાન આયા હતા જોવા?
મહેમાન આયા હતા જોવા.
આજ આયા હતા?
હુવે. એટલે આજ નહીં, બે દી પહેલા આયા હતા એમ તો.
એમ?
હુવે. પણ હું શું કહું?
હા, બોલો.
હવે થોડા ઘણો પૈસાનો ટેકો કરવો પડશે.
પૈસા?
હુવે, લાખ જેવું કરી દો.
પણ અત્યારે તો મારી કન નથી.
એટલે કરી જ દેવા પડશે ગમે એમ થાય.
હા.
થોડું.
લાખ તો નહીં થાય.
તો
50 જેવું કરું ને ટેકો.
અરે 50 50 પણ 50 તો કરવો હોય.
50 50 પણ તો કરી દો વળી. શું
હા હા.
તે 50નો ટેકો કરું વળી શું?
તો કરી દો. હાલો.
તે સારું, તે હાલી છેડો લઈ જાજો ઘરે આવીને.
તો હાજે લઈ દઉં.
સારું.
બરોબર.
સારું.
હા હા. હવે કાલ હમીએ જવું છે ને એટલે બધું કહું.
હા, કારણ બજારમાં લાવવું પડશે ને હવે.
સામાન બેમાન લેવા જવું પડે ને.
લાવવું જ પડે ને, બધું લાવવું પડે.
હા, એટલે પાછું ઉત્તરાયણના છેલ્લા દાડા જ છે.
એમ?
હું હે.
ઓય.
આ બધું ભીડી રહ્યું.
તો લે તમે તો તાત્કાલિક ગોઠવું લાગે.
આ તો હમી ઉત્તરાયણ આવતા હતો ને, વેવી તો તૈયાર હતા તરત.
તાત્કાલિક. ઓય.
હુએ.
એવું એમ ને?
હા.
આ હમે ઉતરે ને કરાય નહીં એટલે એમ.
તે સારું, તે હોજ ના આવીને લઈ દો તમે.
અને વિરમે કરાયું.
વિરામે કરાવે એમ ને?
હોવે.
ઓય.
સારું સારું, લ્યો.
હા તે.
છોકરાનું હગું તો થઈ ગયું.
હા, તો અમારે ઘણું કામ છે, અમે હડિયામાં અમારે થાલી રહે છે હવે.
હા હા.
સારું, તેડો તમે કામ કરો તો.
એટલે સારું કર્યું, હજુ મારે તો લાખ જેવા ગોતવા પડશે, તાર તો મેળ આવશે.
ગોતવા જ પડશે ને તારે.
સારું હો.
મને ખબર હતી કે આરો કામ કરે આપણું ગમે ત્યારે.
સારું, આપણે ઓલા પૈસા કાઢતા ઓલા પડ્યા એ આપણે સમજ્યા દાદા હોય.
ઓહો, ઠેઠ મામલો તો બાંગરા સુધી પહોંચ્યો. મારા બેટા રાહુલ ને મંડપ ને હંડપ ને એ આપણ મહેમાન વાતનો કોન જ નથી હાલ લાગે હો. પેડો ધરકો નથી વાગ્યો મને એવું લાગે. તોય આ બાદ મહેમાનને કેવું હગું કરે.
એટલે હું ગભુર કને પૈસા લઈને આવતો રહ્યો તો કાઢી નાખ્યો.
એ આયો આયો. એ આયો લે. આમાં મિલ્યા લે.
હેડ પૈસા બાકી બાઈક ચાલુ કરે હેડ.
એક ને 20 છે હો. હે.
1 ને 20 તો 50 અને એક 70 જેવા થાય.
ઓય 20 મેં આ મેં લાશ્યા. ઓય હારું. તરત જઈને આવતા રહો.
પકડજે.
હા, એ મોંઘવારી તો હે ને.
જબ્બર જો.
ને બા, જબર મોંઘવારી.
જબ્બર છે. આ તો તાર સિટીમાં તાર એવું રહેવાનું તારે. આ શ્યામળ હવે ઘરે જ મિલ દે. હા, ને પછી ના મિલાય.
એટલે ભલે પડ્યો હોય તો મિલ દે જા.
ભાઈ, આ કૂતરા કૂતરા બગાડે એમ કહું છું.
વજન એવું હો.
શ્યામન તાર પૈસા એવા આલ્યા છે.
બીજો છકડીમાં નખાઈ દીધો, સારું કરીને બાઇકમાં આટલો આવો જ નહીં. આ તો ઓઢમણા ને એવું જ લે. એ ફોન મારા આપણે પૈસા તો બધા લીધા.
જબ્બર લીધા હો. તોડી લાગી આ તારી ભાવ હો નહીં રહ્યો, ખબર છે ને?
ખાલી બોનું કેટલું આલ્યું?
તાર શું?
70,000 રૂપિયા જ આલ્યું. હવે
હવે શું બાકી રહ્યું આપણે? ઓઢમણા આવી ગયા છે.
મંડપ વાળાને કહી દીધું.
મંડપ વાળાને કઈ દીધું છે હવે?
હા, એટલે હવે બધી તૈયારી થઈ ગઈ. હવે દાડા રહ્યા ત્રણ ત્રણ દાડા છે હવે, એટલે આજ આવી જાય ને તો બંધાઈ નાખે બે દી પહેલો.
હા, હવે કોઈ કરવું પડશે હવે. ના ના, વાંધો નહીં તો.
રહોડા વાળો આવી જાય, બધા આવી જાય.
હવ હારું હળો હવે કોક આપણે.
હા, ગેસના બાટલાનું
એટલે એ તો ઉડાવસુડો લઈને આવે બધું.
રસોઈ લઈને આવે.
તાર 50,000માં ઉધડ આલ્યું છે બધું આપણે.
એ વાત સાચી નહીં.
તાર ત્રણ બાટલા ઈ તો આબુ તો લઈને આવે.
મૂકો હમણાં ગેસ વગર બેહોત ને.
ફોન આવે કોને ઉપાડજી?
એટલે ઓની નો ફોન આવ્યો. હલો, એટલે કડો, એટલે લે બા, કડા માપ તો આપણે આલુ ભૂલી ગયા.
એ રે, હવે વીરમાં ફોન કરવો પડશે ને તો આપણે.
એટલે એ 10 મિનિટમાં ફોન કરો હો. એ હારું ને માપ હોય તો આલી જશે એવું હોય છે તો. એ હારું,
વીરમાં ફોન કરી કાપ હવે.
એ હારું. એટલે આ તીરમને એટલે આપણે એવું તો યાદ જ ન થાય ને.
યાદ જ નથી આવ્યું શું? હવે જાડી છે પાતળી છે, આપણે ક્યાં જોઈ છે માપ આપણે ડાયરેક્ટ હાલતા. આ મંડપ વાળા આવી ગયા તો.
એ મંડપ વાળા આવી ગયા, લ્યો સારું કરી લ્યો.
હા હવે.
હો,
શું કહો, શાંતિ?
હા, શાંતિ શાંતિ, મજામાં.
હવ મજા મજા હો.
હવે આપણે આટલા મંડપ બાંધવાનો હોય.
બે ફાળ હોય બોધાના ને જમણવાર ને અહીંયા પાંચ ફાળ બોધાના.
તમારે આ ઈ તો બધું બરાબર છે, એની તો મારી ના નથી,
હા હા,
હા હા,
પણ આ તમારી જમીન બધી લંબચોરસમાં કમ્પ્લીટ થઈ રહેશે ને?
Complete complete.
Complete complete.
એમ નહીં, મારે બીજું કાંઈ કહેવાનું નથી.
હા,
હોય
આ કેટલા ફાળ બાંધવાના તમારે?
3 થી 4.
કેટલા
3 થી 4.
હા,
બધા બંધાઈ ગયા?
અને ત્યાં કેટલા બાંધવાના છે
પાંચ.
અહીંયા 5.
રસોડે?
હા, રહોડે.
હા હા,
બરાબર, એ તો વાંધો નથી મને.
હા હા, વાનું તો હાલી
પછી એક બોનું આપશો ને તમે?
બોનું મળી જાય,
દે,
હા, તો મને બોનું આલવું પડે ને તમારે, બરાબર?
એ તો હાલી દે, એનો વાંધો નહીં.
એ પ્રમાણે હું માપ લઈ અને પછી મારા માણસોને બોલાવું અને તમને સેટિંગ કરી આલું મંડપનું, બરાબર?
બરોબર. હા હા,
વાંધો નહીં.
અને પાછો રસોડાના ફળ એક નોખો બાંધવામાં આવશે ને, શું
હોય એ બોધો
એ નોખો.
કે અમારા ફળ એટલે કારા પડે
પડે.
એટલે એ તો ફ્રીમાં નથી હોતો
ના ના, એ સાચી વાત.
ના, ફ્રીમાં ના આવે કાકા, ચીવી વાત કરે તું તો પછી મારે
એમ? એટલે અમુક ફ્રીમાં હોય એમ.
તો આપણે તાટપત્રી બોધ દઈ છે.
અત્યારે કોઈ અત્યારે મંડપની એટલી છે ને કોઈ શોર્ટ વાત જ મૂકી દે આજે. પણ આ તો આવું શર્મા શર્મી,
એમ તો વાંધો નહીં.
હા,
બરાબર?
હા
હવે હું તમને ના નથી પાડી શકતો, બરાબર?
એ વાંધો નહીં તમ તારા
હા તો બોનું લાવો.
અહીં તો જી થાય આપણે પૈસા હવે
ના ના, જે થાય નહીં, બોનું તો તમારે આપવું જ પડે, એમાં ના ચાલે.
બોનું તો ઘડીક ઘરે આવીને આલી દઉં. ભલા ઘરે આવીને આલી દઉં પણ
ના, પણ એ ચાલે જ નહીં, બિલકુલ વાર નથી ચાલે બોનું.
એટલે આ તો ઉભા રહો, હું લેતા આવું.
લઈ આવજો ઘરમાં જઈને બોનું, આમાં એ ના ચાલે.
ઘરમાં જઈને લેતો જા. ના ના, બોનું તો હાલવું પડે.
હું કોઈ દી આ શું છે, બોનું હોય ને એ મારી સાચી વાત કહેવાય, બરાબર?
હોય હોય, એ સાચી વાત, એ સાચી વાત હો.
પછી તમે ફરી જુઓ, આ તો કોઈક સસ્તો મંડપ વાળો આવે એટલે તમે એમ જ કહી દો કે ભાઈ તને ના, તમે અમને ના પાડજો ઢફ દે, એટલે મારે ધંધો કરવાનો નથી, મારે પેલું બોનું,
હા, એ સાચી વાત. એટલે
એટલે આ લ્યો બોનું, લ્યો બોનું બોનું કરી રહ્યા
બરાબર? હા બરાબર, હા બોનું તો આલવું પડે ને.
ના ના, હાલવું પડે, આપણે ફરી ના જાય એમ.
તો હવે શું છે, અમારે એક નક્કી વાત થઈ ગઈ, બરાબર?
નક્કી.
નક્કી નક્કી
સારું તો 14 તારીખે હાથના આવતું રહેવાનું
ઉતરે ને.
14 તારીખે હાજના
ઉતરેણના દાડે.
હા દે,
ઉત્તરાયણના દાડે
ઉવે વહેલું લગ્ન આવે છે પછી.
હા દે,
વહેલું લગ્ન આવે છે.
ઉવે
હા હા,
હા તો વાંધો નહીં, બરાબર?
હા,
પણ અમે તો મંડપ કમ,
એ સાચી વાત.
તો મારે એકાએક છોકરો છે જ.
હા,
હવે મને ક્યાં ખબર તમારે એક જ એક છે, બરાબર?
હા
ના ના, સાચી વાત.
એટલે આપણે તો એ રીતે હેડીએ ભાઈ, આપણે મંડપનું કામ, મંડપનું કામ.
સારું તો તમે પહોંચી જાજો. હા દે, આવતા રહી ગયું પાછા.
હા તે અમે 14 તારીખે હાજે આવી જવાનું, બરાબર?
હોવે હે,
એ
મારા માણસો જોડે જમણવારનું થોડુંક આપી દીજો હાજે, બરાબર? હું આવી તો ખરો ભેગો,
કશું વાંધો નહીં.
તો આપણે ધામધૂમથી જમણવાર છે, ડીજે બીજે
હું એમને માપ બાપ બધાને જતો રહીશ.
ઓવે,
બધું રાખવાનું છે.
હા એ તો ડીજે બીજે બધું રાખવાનું વાત સાચી છે, પણ મારા માણસોને કોઈ બીડી બાકત છે, ગમે તે હુઈરાની સગવડ બધું એ તો, હા, એટલે એમને શું, એમને અલગ નાવું ધોવું બધું તમે તમારી રીતે
હા એ બધું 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 કરી આલશે.
એ તો વાંધો નહીં.
કરાવજો. હું એમને બાપ તો આલીને જતો જ રહીશ,
એ વાંધો નહીં.
સારું સારું.
હા, અને પાછો ઓટો મારી. હા
હા,
એ આવો.
લો આવજો તાર. હો
મને હવે કડાનું માપ ભૂલી જશે. હેડ
હે દીદી, વિમાન કરી એવું હોય સાચું સેટ કરી છે.
વિરમ તો કરી જ છે.
એટલે કરી
ગામ જઈને આવતો રહ્યા
આવતો રહ્યો. એટલે આ તો આજ આવ્યો હોય.
એમ. હવે અમે હોંજમ ગયા હતા તે કડાનું માપ લેવાનું હતું.
ચમ
હા, ફોન આવ્યો તો હાલ.
કડાનું માપે ડૂસી ઉલે કરે
હુએ એટલે ડોશીવલી નહીં, વહુલી.
તારે એટલે વહુ ને
એટલે હવે ઉલા હું એ
હુએ મારા
કની વહુ
ઉલા નતા, ઉલા નતા જોવા આયા.
છોકરાની.
છોકરાની ક્યાં કર કરી શકું?
હા લા કેમ આમ કરો તમે ભલામણ?
લ્યા, શું આમ કરતો છે?
એટલે પણ મને ખબર હોય તારે હું કહું ને.
એટલે આપણે 1.5 લાખમાં નક્કી થયું છે અને એની વાત કરું હું.
એટલે મહેમાન
એટલે 1.5 લાખમાં મારા ટ્રેક્ટરની વાત હતી, છોકરાની નહીં.
એટલે આ કરે તું કરે.
તાર એટલે હું જાઉં વધુ બોલું?
ચમ આમ વધુ બોલ્યા છે?
હું તો હળવું બોલું છું.
એટલે એ તું આવી વાત હોતી ના કર્યો.
તાર
એટલે હું અધી વાત નથી કરતો તું પણ.
એટલે તું મારા ઘરે મહેમાન જોવા લઈને આવ્યો છે, સાપોણી કર્યા છે, વાત થઈ છે, ગમી ગયું છે, છોકરો બતાડ્યો છે, બધી વાત કરી છે, અને તું હવે આવું બોલે.
લ્યા,
એટલે પણ એ તો ટ્રેક્ટર જોવા હતા, તારો છોકરો જો, પણ તું આવીને કીધું સાપ પીવા, હું એમ કહું કે મહેમાન ના જવાય સાપ પીવા.
શાનું આ ટ્રેક્ટર? એટલે વસે તે ટ્રેક્ટર ક્યાંથી બેહાર વસુ?
તાર આ 2.5 લાખમાં હુઈ ગયા, શું કરશો હવે તાર?
એટલે
એ પણ તારે મને કહેવું પડે ને, 2.5 લાખમાં મને ક્યાં ખબર છે? આ તો
મારા ઘરે તો મંડપ બંધાર્યા હે અને અમે 1,20,000 રૂપિયા તો મોનું વાલીને આયા હુનીને.
મંડપ ને અંદર બંધાયેલો છે. તાર
પણ વાત સાચી, મેં શું કીધું તું તને?
એટલે પણ આવું ને આવું ના કરાય કુદી.
તાર
પણ હું તો પેલા મારા ટ્રેક્ટર નું કૂટતો, મને ક્યાં ખબર તું છોકરાનું કૂટો રે. તમે સાપ પીવા લઈને આવ્યો.
તો તું તેથી શું કહેતો? તું તેથી શું કહેતો હતો?
નક્કી થઈ ગયો અમારે.
તે પણ 1.5 લાખ રૂપિયા મારે ટ્રેક્ટર નક્કી થયું, મને ના હોય પેલું.
1.5 લાખમાં નક્કી થઈ ગયું. પણ તે આટલા દી કેમ અંધારામાં રાખ્યા મને એ વાત કરીએ.
તાર
એટલે પણ તમે હાલ મને આ કીધું તાર મને તો ખબર પડી કે તમે છોકરાનું.
એટલે 3-4 લાખ ના લેણા મને ખુશી દીધો તે.
આમાં તારા ટ્રેક્ટરનો ફાયદો ઉઠાવ, મારું લેણું થયું એમાં શું?
5 ટકા તો પૈસા લાવ્યો રે.
એ પણ હું શું એટલે પણ મને ક્યાં તારી ખબર હે તું લેણું કરે?
હો.
મને તો મારા ટ્રેક્ટર નું હું તો કૂટકૂટ કરું ને,
એટલે આ ભલા મણા હવે શું કરવાનું કહો આને?
એટલે આને હવે શું કરવાનું મારે?
એટલે અમે તો એક અઠવાડિયે તું વચ્ચે ગામ જતો રહે એમાં અમારે તો બધું બફાણું.
એ મને ખબર હોય.
હરખું ખાતા નહીં અમે તો.
એટલે આ ચારના હળિયું કરવા બે દાડાથી આમ ગાધા પીધા. ઉતરાણનું કે મુહૂર્ત છે? ઉતરાણને શું મુહૂર્ત?
એટલે પણ ઉધડના દાડે છેલ્લા દાડે ટ્રેક્ટર દોરવા આવવાના છે અને મેં આલ્યું ઉધડ
એટલે આ તો આવું, એટલે આવું પહેલથી કહેતો હોય તો.
ઉધડ હાંકવા આલ્યું 12 મહિનાની શરતે.
એટલે એ જોવા આયા મહેમાન આયા આમ આયા.
તો હવે આ નક્કી કરાય કાંક હવે.
એટલે આ તે તો કરી ત્યાં નથી વાત કરી એકદમ.
પણ મેં વાત કરી પણ એ હજુ ફોન આવ્યો નહીં. ફોન આવ્યો તો એનો આવ્યો હતો.
કનો તો આ મહેમાન ક્યાંથી આયા?
મેં હજુ કીધું કે ફોન આવશે એટલે હું તને કહીશ. એનો ફોન આવ્યો ને તારે તને શી કહેવું?
એટલે તમે આવું ના આવું ના કરજો. મારે પાંચ જણા મારો ન્યાય જોવે છે. ગફુર ને હફુર ને બોલાવા કેમ વળી આવું કરો છો?
હાથી પણ એમાં હું શું કરું? બોલાય તે એમાં મારો વાંક ખરો? મારો બેટો મને કહે
અભી હાલ જ આ એટલે આખો ગામમાં હું તો કઈ ફર્યો
ફોન કરી ગફુરને. તાર
તાર મને હમુદો વટે.
કે મારા છોકરાનું હકું મંડપ વાળાને ફોન કર્યા.
હમુદો મેં એના છોકરાનું પૂછ્યું છે અને હજુ તો મેં વાત એની થઈને હજુ તું મને કે હર્યો પાછો.
રહોડા વાળાને 20-20 હજાર રૂપિયા અમે આલીને આયા. મંડપ વાળો લઈ ગયો બાનું.
કંકુતરી સફાઈ દીધી
તે પણ એ મને તારે કહેવું પડે ને કે મારે એટલે તમે કેવી થયું મહેમાન મારા
આવું ના આવું કરો છો ભોડું.
ને કંકુતરી સફાઈ દીધી બધી.
બેટાનું
આબરૂના ધજાગરા ઉડાડ્યા તમે મારી.
એમાં કઈ મેં ઉડાડે હે?
તો પછી તો હગું મહેમાન જોવા આયા ને બધું એ હતું, રેડી હતું. તો અત્યારે શું થયું?
ઓલા પણ તારે મને કહેવું પડે ને.
એટલે શું કે આ ગફુરને તીડાવે છે મને?
એટલે અમે તો આખા ગામે ગામ કંકુતરી આવી ગયા.
તે શોખ પડે વગર મારા બેટાનું મને તો તમે વાત જ ન કરી કે મારા છોકરાના વિવાહ છે.
પણ તું મૂકું ગોમ જાય તો ફોન એના કન આવ્યો છે.
એટલે ગફુર આયા તો આ વિરમજીના ઘરે આય.
તાર મારા બેટા મને વટે ઉપરથી આરે.
તરત આવી કે
અલ્યા એ શું તમે બખાણો કરો રા ચા ના તમે?
અલ્યા પેલો મારા ટ્રેક્ટર જોવાય મહેમાન નતા આયા, એ
હા આવ્યો.
ઓય મેમ,
મારું ટ્રેક્ટર જોવાયા હતા, આ કે મારા છોકરાનું જોવાયા હતા.
એમ
એટલે મંડપ વાળા ભાઈ
તાર
શું થયું?
એ મંડપ નથી બાંધવાનો હોય. તું આયા ને મારા પૈસા બાનાના પાછા આલ.
અને ઓલો કેમ વળીએ ચડ્યો?
હવે તું તો મને કશું બોલાય છે જ નહીં ભમરાળા.
એ શું લ્યા ઓલા, એ શું ફોન કર્યો તો ને શું થયું?
અલ્યા પણ મેં શું કર્યું?
એટલે હવે માનતા નથી.
આ મોનતા નથી હવે.
હું બધી તૈયારી કરી એના અહીંયાથી હું 50,000 તો વ્યાજવા લાવ્યો છું.
અને પણ આ તો પૈસા લઈ ગયો મારી કંથી.
અલ્યા પણ ગફુરા એને મને કહેતા ને એમને એમ સાનું સાનું કે મેં અમે આમ કહીએ છીએ મંડપ વાળાને હોની ને ફલાણા ને
એટલે દાગીના
અલ્યા પણ તો
ઢેકણા ને.
દાગીના કરાય આ તો
પેલું નક્કી કરવું પડે ને તારે.
હા, અને આ તો મારા ટ્રેક્ટર ના આયા હતા મહેમાન, મારું ટ્રેક્ટર
પણ
હે
દૂર લેવાનું હતું એને.
આનો કહેતો નથી કે મહેમાન જોવા મારા ઘરે આયા, બધું કર્યું કમ્પ્લીટ, મહેમાનને બધું ગમી ગયું.
હા,
અને પાછા હવે કરો કે આ તો મેં તો મારું ટ્રેક્ટર જોવા આયા હતા અને નક્કી કરી આવીને એમ કે 1.5 લાખમાં નક્કી થઈ ગયું.
તો પણ પેલો શોખ ના કરાય.
તે મેં 12 મહિનાની શરતે એટલે આલ્યું હાંકવા, પણ એ કે 1.5 લાખ રૂપિયા આલશે 12 મહિનાની શરતે.
હા,
પણ હું ના રાજી થયું, પણ હું 1.5 લાખમાં ટ્રેક્ટર અમે મારું કામ ઓછું છે એટલે મેં એને ઉધડ આલ્યું.
હોય
હે વિરમજી, ઓલું ટ્રેક્ટર
હા,
પણ હવે અમને ખર્ચો નતો બધું કઈ નાખ્યું.
લેવા આયા હતા? આને હગું નહીં થયું?
ટ્રેક્ટર લેવા આવ્યા હતા.
લ્યા
હે
નથી થયું,
શેમાં શેમાં તમે હવામ ના
મેળ આવ્યો. વાહ વાહ.
મને તે ખબર છે હગાની.
કાઢશો.
આ તો આરે કે રહ્યા.
એ તું વગાડ વગાડ, તું વગાડ, રમવાનું વગાડ.
અલ્યા તેદી
લ્યા એ તું રમ્યા વગર ઘરી જાવ.
હગું તૂટી ગયું. અલ્યા પણ મને ક્યાં ખબર હતી કે આ તૂટી ગયું?
હવામ ના કાઢશો. આ 2.5 લાખમાં ભૂલી ગયો છે.
અલ્યા આ પણ લેબા આ ભમરાળાના લીધે તેદી શોખ થઈ ગયો ને આ ભમરાળો મહેમાનની લાગ જ નતો મિલતો.
અલ્યા પણ મેં કઈ નહીં કીધું, હું શું કહું બુડા, તું કેવી વાત કરે?
ઈ તમે ભેડો મારેલો છે.
ચેડું ચેડ ભરીને ફરતો તો એટલે અમારા દીદી આ વાતનો શોખ થઈ ગયો.
મારું નામ ના લેજો.
તે જ અંધારામાં રાખ્યા છે
વિરમજી
ઉવે.
ભમરાળા.
વિરમજીએ બાપુ વિરમજીએ.
તારા જેવો તો કોઈ દુશ્મન નહીં.
અલ્યા પણ મેં શું કર્યું? ના ભૂલ્યા હાથ ના કરીને છોડ દી પાછી એ ખબર.
સના હાટાનો છો.
એ બસ ને હવે લડશો નહીં.
એ આમ કાકો, આ મહેમાનનો મેં વાત કરી હતી ને, આ મહેમાનનો ફોન આવ્યો,
હા, લાય લાય, મેળ આવી ગયો હગો
હા,
બરોબર?
તોડીનો.
ચિયા મહેમાન?
આપણે મેં ના કીધું કે જોવા આવવાના છે, હવે સોખી ના પાડતી તું મને કહે રે જોયા વગર. હાલો મહેમાન, હવે આપણે હકું કરવાનું જ નથી હો.
એ વાજો વાજો ભેંડો વાજો, રેડી
જો તો
ના ના, ઓહો, ઈ મારા બેટાનું આપણે ઈ જવા દે, વાત ના જવા દે, આપણે હકું ન કરવાનું
રેડી,
જો તો આ કરી.
ઈ હો.
આ 2.5 લાખમાં હુઈ ગયા, હવે આ શું કરવાનું મારે?
એ હારું. હા, શું યા કાશું
બરાબર કર્યું. મને તો એ બેઠ
લે એ
હવે આ શેમન લાયા ની બધે હાલ તો ગામમાં એમ કરો તારે
કને હાલવો? એના પૈસા ઉભા થાય કે હુનિયમ હુનિયમ દાગીના કરાવી નાખ્યા, બધું કર્યું ને આની વીરમેના
તારે
તી પૂછ્યા વગર એટલે મને ઈ એને વાત જ નથી કરી.
બાફ્યું.
ઈ હારું હારું કરે
ઈ
પણ લ્યા
ગયા છે.
સાચી વાત વિરમજી એમનો
પેલો શોખ કરાય.
એટલે વિરમજીએ પેલું કીધું કે તારા છોકરાને હગું કરાવે, મહેમાને જોવા આયા,
વાંક છે.
હા
બધું થયું, પણ ચીડથી આની બાફ્યું કે ટ્રેક્ટર જોવા આયા થઈ ગયો.
પણ અમે અમારા મહેમાન હતા એટલે અમે વાત અમારે ટ્રેક્ટરની જ કરન અને હારું એના છોકરાનું સમજતું મને ખબર હોય.
પણ અહીંયા શોખ પાડવો પડે ને તમારે સાફી આયા તાર.
એટલે ઈ રહ્યા શું ઈ નોખા મહેમાન હતા.
એ ઓલા મહેમાન એ બીજા અને ફોન વાળા બીજા.
હા, જા તારે એમ કોને આમાં ને આમાં જીવ અમારતો.
લ્યા
તે ઈ હવે આવશે.
એટલે આ ગફુર આપણ હવે મહેમાન આયા, મારે ટ્રેક્ટર 12 મહિનાની સાથે હાલવાનું હતું એટલે મહેમાન ઈ રહ્યા અને અરે મહેમાન બીજા સમજે છે, એ મને ખબર હોય એ હગાનું પૂરતા હોય, એને કહેવું ના પડે કે એટલે વીરાભાઈ આપણા હગાની વાત છે ક્ષની વાત છે એવું તો પૂછવું પડે ને એને.
હા હા ના અહીં તો ના ખબર હોય ને તો લ્યા
આ હુલજો જ
પૂછવું પડે હો.
તો એ મારી માસી ને કાલે.
બા, અરે બી બા ફેરા ને તમારા માથે હાલે રાય.
હા
એમ ના કરે ને ઓલા વાત કરે, તમારે શોખ કરાય પેલો.
એટલે હવે એક વાત ચોખ્ખી વાત સાંભળી લો મારી.
હા કહો.
હવે તમે બી મારા આંગણે પગ ના મિલતા. અમે તો વિરમને હારો ધાર્યો તો અને અમે તમારા કોઈ આંગણે પગે નહીં મેલે.
એટલે આપણે એટલે
ઉવે.
હા
છોકરાનું હવે હગું થવા નથી, અમે બે હવે થાશે, નથી થવા દેવાનું.
નથી થવા દેવાનું બસ ને.
જા હો,
અને તમારો છોકરો
ના
અમે તે મને ગદાલ્યું ને અમે ગદાલ્યું.
છે ને હજી ચીડે.
તમારા લીધે અમારો છોકરો મોઢો નહીં ફરે.
ચાલ
ઉવે.
હા ઓલિયા
અમે દુનિયાના છેડામાંથી વહુ લાવશે.
એ તો તમારા વાળા આવશે
વાત કરો છો.
એ ઓલા
હેડો.
નહીં થવા દેવા,
સારું હેડો.
આ જીવનમાં છોકરાનું હગું થાય તો હું બેઠો તમને રેડ આવા જ નહીં દઉં.
નહીં થવા જ નથી હવે તો નહીં. અમે મારા બેટા મને ગદાલ્યું ને અમે એને કીધું નહીં મને, અને મને ગદાલ્યું મારા બેટા.
વાત ને આપણે વાત ને પેલી વાત શોખ નહીં કરતા ને એમને આપણે માથે હાલે
અને હું હોય હેડ હવે આપણે બેન રાખવાનું એ ખાવા જ નથી દેવાનું.
આવા જ નહીં દેવાનું.
મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે, એનો જગમાં જય જયકાર. વિદ્યા જોઈને દુનિયા કરશે રહેસલા.